નથી રોતો આયા.
હોસ્ટેલની તૈયારી કરતા હતા તો અત્યારે જોવાના કપડાં જોવા બધા, આ હા હા, આખા બેડમાં બધા કમ્પ્લીટ કરી અને ભરવા વર્ગી ગયો છે ઠેલાની અંદર. છેલ્લા 3 દી થયા ભવ્ય ઠેલા ફેરવે છે. 3 દી થયા વરસાદની હિસાબે જવાતું નહોતું.
મમ્મી ન ભરતે શું કરે આપણે?
તીસરી વાળી મેં ભરી લીધો.
મારા લાલાને ખોટું બોલતે નથી આવડતું. હું ન ભરતો મારો દીકરો તો ભરે ને.
જો આને તો બધા કપડા અંદર ઇસ્ત્રી મારી દીધી છે અને ભવ્યભાઈ મહિના છે ભરવા.
આ ભેજવાળું વાતાવરણ છે તો મારવી જ પડે.
હોસ્ટેલની ફૂલ તૈયારી હાલે છે જવા માટેની. કાલે તો ભવ્યભાઈને છેલ્લો દિવસ છે, બપોરે નીકળી જવાનું.
છાછરે જવાનું, છાછરે. છાછરે નથી જવાનું ભાઈ તમારે. તો ક્યાં જવાનું? તે હાહાર જ કહેવાય, હાહરું જ કહેવાય. તો શું કહેવાય?
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. મંદિરે જઈએ એવા છે. હવે નાસ્તા પાણી કરી લઈ. દ્વિજા જેવું સૂતી છે. ભવ્યને આજે હોસ્ટેલે જવાના છે. 2 દિવસની રજા આવી ગઈ તો એને તો મજા આવી ગઈ એવું છે. અને મમ્મી બનાવે છે ભાખરી, આપણે ખાઈ લઈએ ગરમા ગરમ ભાખરી. મા મમ્મી બનાવતા, એ મમ્મી બનાવે, એટલે આપણે તો મજે મજ છે. અને માંથી આવું નહોતું તોય, કેમ કે હલવાણા તો હતી, બસો આવતી નહોતી. અમે પિયર તો મજા જ આવે. જોકે આપણે તો અહીંયા મજા જ છે ને એ મજા જ છે, પણ ભવ્ય હાટું આપણે આવવું પડે. એટલે બસ વહી એવા જ કાલે વહી એવા આપણે. અને બેન ભાઈ જ ચાહે, અમારે એક બેન છે એ જ ચાહે. અને હું તો કાલે વહી એવી કે વરાપ છે તો હાલ આપણે ભાગીએ હવે ઘરે. નકર ભવ્યભાઈ વળી કહે કે મમ્મી આવી નહીં, આવી નહીં. રોજ ફોન કરે, 2 થી 3 વાર કરે, મમ્મી તું ક્યારે આવીશ, ક્યારે આવીશ? અને પૂર પણ એવું બધું એવું હતું કે વાત પૂછમાં બધે પાણી પાણી, ઘર બાયણે તો નીકળાતું નહોતું. 4 દિવસ ત્યાં રજા હતી, એટલે વરસાદ હતો, સોરી રજા શું, કેમ કે છઠને દી આપણે ગયા હતા ત્યારે તો વરસાદ હતો, પણ સાતમ આઠમ નવમ દસમ ચારે ચાર દી તો ધમાકેદાર હતો વરસાદ કે વાત પૂછોમાં. છોકરાએ ઘરમાં બેસી બેસી મમ્મી અમને ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય, કઈએ લઈ જાય લસરપટ્ટી હિંચકા ખાવાને એવું, પણ ટાઈમ જ ના મળતો. ટાઈમ હતો તો વરસાદ હતો એવું હતું. ટાઈમ તો ઘણો હતો આપણી પાસે, પણ વરસાદનો જોરદાર વરસાદ, બધે પૂરે એટલા આવ્યા છે. આપણે સાતલપુરમાં જવા, મારે સાતલપુરમાં ફરતું પાણી હતું.
અને ગણોદમાં હતું, અમે તો ઉપલેટા હતા એટલે ત્યાં તો કંઈ પૂર આવ્યું નહોતું, પણ મેળા બધું બંધ હતું, તો થોડીક બધી તકલીફ બધાને તો પડી હોય. મેળાને એવું બંધ હતું તો જવાવાળાને ન મજા, અને પણ હોસ્ટેલવાળાને મજા આવી ગઈ, કેમ કે 3-2 દિવસની વધારે રજા આવી ગઈ, દેશમ નદી જવાનું હતું તો અગિયારસને આજ વાર 2 દી રજા થઈ ગઈ, એટલે એવું છે. ભવ્યભાઈને જાય એટલે થોડુંક તૈયાર કરવાનું છે, થોડુંક તો એને કરી જ લીધું છે, હું આવી હતી ત્યાં થોડુંક બાકી છે, એ પછી આપણે કરી લેશું. જો બધે વરસાદ ખૂબ હતો કે વાત પૂછોમાં, કે નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં બધે ડૂબી ગયા, કોઈના મકાન ડૂબી ગયા, નુકસાની તો બહુ થઈ છે. ખેડૂતને નુકસાની થયું છે, કેમ કે ખેતરો ધોવાય અને વરસાદ હોય એટલે માલને બહુ નુકસાન, વધારે નુકસાની જ થાય વરસાદ વધારે હોય એટલે. એવું બધું હાલ્યા રાખે, બીજું શું કુદરત પાસે કાંઈ હાલે નહીં આપણું કંઈ. અને કચ્છમાં, સુરતમાં, અમદાવાદમાં એમાં તો બહુ જ છે, વડોદરામાં વરસાદ કે વાત પૂછોમાં. એટલે આપણે સૌરાષ્ટ્રમાં હતો જ વરસાદ, એના જેવો જ છે જોકે. તો આજ તો વરા 2 દી થયા દઈ દીધી, કાલે એટલો બધો હતો નહીં, આજ તો હાવ છે જ નહીં, અત્યારે સવારમાં તો છે નહીં, કાલે તો થોડો થોડો આવે ને જાય આવે ને જેવું થતું હતું, એવું છે. તો આપણે હાલો નાસ્તા પાણી કરી લઈએ, પછી બીજાને તો સ્કૂલે જવાનું છે. પંખીડા જો ખાવા નીકળી પડે. અત્યારે માણસ તો આપણે સુરક્ષિત હોય, પણ પશુ પક્ષીને એને હેરાન હોય. જો રેઢિયાર ગાયો ઢોર ગોય એને બિચારાને કંઈ ઊભવાની જગ્યા ન હોય, માથે વરસાદ આવતો હોય કે છત નીચે ઊભા એવું હોય નહીં, એવું છે. અને પક્ષીઓને જો અત્યારે કંઈ ખાવાનું હોય નહીં, કેવા જો નીકળી પડ્યા છે ખાવા માટે, ગોતવા માટે, જો કેવા નીકળી પડ્યા છે, કેમ કે કાંઈ હોય નહીં. અત્યારે જો વરસાદ ચાલુ હોય તો નાખી પણ ન શકાય અગાસી ઉપર, અગાસીમાં કેમ નાખવું, વરસાદ ચાલુમાં જ નખાય નહીં, બધા દાણા ભીના થઈ જાય. અત્યારે જો આ ફૂલ વરાપ છે ને તો ભાગ્યા છે બધા, મસ્ત મજાનો નજારો પણ સરસ મજાનો છે. બધાએ હાંસકારો અનુભવી લીધો હશે, કેમ કે વરસાદ રહી ગયો ને તે એવું છે. ભવ્યભાઈને તો એ કે મમ્મી હજી 2 દિવસની રજા હોત ને તો મજા આવત કે, પણ ભણવા તો જવું જ પડે, હોસ્ટેલે જવું એટલે થોડી તકલીફ તો થાય. અને ફોન તો મને 3 થી 4 વાર રોજના કરે, મમ્મી ક્યારે આવી ક્યારે આવી? અને પોપટડા જો અમારા કેવા બે ગયા, એનું સ્થાન ગ્રહણ કરી લીધું છે પોપટડાવે. ભાખરી બનાવી લીધી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શા મૂકી દે, ભાખરી બનાવી, પછી કરી લે. વાડીએ ક્યાંય જવું નથી.
વરસાદ શું કહેતો હતો અહીંયા આપણા હાથમાં?
વરસાદ તો ઠીકા ઠીકના છે.
બનાવો એના ચા પાણી.
મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? જો હું આજ પંથુનિયા જાઉં છું, પછી પાછી નિશા છે. તો હાલો આપણે હું પંથુનિયા જાઉં, વિડીયો ઉતારીશું. હાલો.
જય શ્રી કૃષ્ણ. સ્કૂલ જાય છે દીજાબેન જો હવે. જય શ્રી કૃષ્ણ ભવ્યાભાઈ. બોલાવે ઓલી. જા. દ્વિજાબેન આયલા સ્કૂલે અઠવાડિયા પછી કા દ્વિજાબેન?
જય શ્રી કૃષ્ણ ભવ્ય. જય શ્રી કૃષ્ણ. હું બટા વહી જવાનું નહીં? શું થઈશ કઈ કે મજા આવે હોસ્ટેલ? મજા આવી ગઈ ને? નાસ્તા પાણી કરવા વાર છે?
આપીએ.
આપી દે. અત્યારમાં અમારે પંથ ભાઈ આવી ગયા છે. જયસી કેતો.
હા ભાઈ.
બા ક્યાં બોલાય બા?
2-2 હજાર લાગશે પછી નહીં વાંધો. એક દી તો મારી પાસે આવ્યો હતો, મને જોઈને જ ભાગે, જોઈને ભાગે.
સીધ જવું છે.
એ એ પકડજો ને ગાડી હોય.
નીચે બે જા, નીચે બેન ઉતરો. હાલો દવા લો. હું ત્યાં કાંઈ નથી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? નવા વ્લોગને તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો જો અમારે આ પણ આવી ગયા છે અને ભવ્યભાઈ તો એની ફૂલ તૈયારીમાં અત્યારે વળી ગયા છે.
ભૂલાઈ ગઈ, ધ્યાન રાખ પડે.
ઠેલા અને ઠેલા હાથે બધું એક રૂમની અંદર ભેગું કરે. તો જોઈએ આપણે ભવ્યભાઈ શું ભેગું કરી લીધું શું નહીં એ બધું. ભવ્યભાઈને જે ખુરચી ઉપર બધા ઠેલા મૂકી દીધા છે ને હજી તો આમ ભેગું કરે છે. અમુક અમુક ઠેલા તો બધા બરાબર પડ્યા, એક ઠેલો અહીંયા પડ્યો. કેટલું તારે ભેગું કરવાનું છે ભાઈ? થઈ ગયું ભેગું બધું? ત્રણ દીધિયા ભેગું કરે છે.
ભૂલાઈ જાય ને આવ્યા નહીં તો પડ્યું કા બટા.
આ જો અમારે જો અત્યારમાં વર્ગી ગઈ સાફ સફાઈ કરવા માટે, કારણ કે 3-4 દિવસથી વરસાદ પણ એટલો હતો, દિવાલો બધી રીતતી હતી અને બધી વસ્તુ ભેજવાળી હતી. તો અત્યારે જો બધી વસ્તુ કાઢી નાખીને નવું બધું પાથરે છે. ચોખ્ખા આમ પૂરો વર્ગ્યો અને
આ તો હજી ધોવાનું બાકી છે, કેમ કે વરસાદ આવે તો બરાબર થાય પછી ધોવાય ને.
હજી આમ પાછળ તો જો કારોડી હાંગ થયું છે પાછું,
ભલા થાય.
કંઈ નક્કી છે નહીં.
એટલી વાઈસ આવે છે કે વાત.
એ બારી બંધ કરી દે, વરસાદ આવે.
મમ્મી મરગી ગયા સાફ સફાઈ કરવા માટે.
તાર પોતું લઈ લેજે બટા.
ક્યાં વરસાદ આવે?
નદીમાં પાણી ઉતરી ગયું હતું તો પપ્પા વાડીએથી જો શાકભાજી માંડવીને બધું લઈને આવ્યા છે. ભીંડા પણ એવડા બધા છે ને મરચી તો જો લાલ મરચી પણ જોરદાર છે.
મોબાઈલ હલાવતા ને તો વિડીયો
મસ્ત મસ્ત તુરિયા, ભીંડા, રીંગણા, કારેલા,
બે રીંગણા ને બે તુરિયા. એક રીંગણું તો એક જ છે.
મસ્ત શાકભાજી, ઓર્ગેનિક શાકભાજી આવી ગયું છે આપણે.
મરસીઓ કાપી ગયા.
કેટલું પાણી આવેલું છે હજી?
થોડું થોડું આવ્યું છે બસ.
થોડું થોડું ગાડી હાલે એવું.
ગાડીઓ હોય છે ઘણો.
કાંઈ ના કરીએ, મજા આવીએ. કેડે કેડે પાણી જાઉં તો રોડ માથે વહી આવાય, હાઈવે માથે. અમે ત્યાંથી ને જ આવેલા હતા, સિમેન્ટ રોડ માથે વાંચી.
ગાડી લઈને ગયા હતા?
હા, ગાડી લઈને.
વાડીએથી પપ્પા લઈ આવ્યા છે, તુરિયા છે, કારેલા, સુરતી મરચી લાલ, ભીંડા અને આપણે તો જો આ નવી મગફળી પણ થઈ ગઈ છે તૈયાર, ખાવા જેવી લગ થઈ ગઈ છે બધી, તો એ પણ લઈ આવ્યા છે. અને આ છે એક જ રીંગણું મળ્યું છે પપ્પાનું સ્પેશિયલ, એક રીંગણું હાથમાં આવ્યું છે આજે તો. આ બધું આપણું શાકભાજી અને તડકે સુકાવા માટે રાખી દીધું તો પાણી જે ચડ્યું એ બધું નીકળી જાય.
તડકે હુકવા જો.
અને આ જો સવારની કપડાં ધોવે છે અત્યારે, માન ભેગું થયું છે, કપડામાંથી નવરી થઈ.
ના રે ના, સવારની ખોટું હું બોલું, સવારની ધોતી હતી ક્યાં. અને આ પલરેલું હતું એ રૂછા થોડાક પલળ્યા, એ જો અપી લીધું. અને આને જો
આવ આરામ.
નહોતા તો એ રખડતા હતા, વેતા થાવ ને પાછા તો.
કાંઈ રખડતા નહીં તો આટો ફેરો તો કરવો પડે ને થોડો ઘણો.
હા હા, આટો ફેરો, એનો આટો ફેરો. બોલો, ભવ્યનું બધું રેડી થઈ ગયું છે. પાણી પડતું હતું બધું આ બાજુ મમ્મી એને લઈ લીધું. મેં પછી આજે ઠેકાણે કર્યું થોડું ઘણું. તો વરસાદનો માહોલ એટલો છે એટલે ભેજ તો આવે જ. આ આપણી નાની એવી દુકાન છે જો, ને બધે ખૂણામાં પાણી પડે છે. જો તમારે કોને કોને પડે ની કોમેન્ટમાં જણાવજો. અમારે તો બહુ પડે છે, પૂર એવા આવ્યા પડે જ ને. કાં કેવો ક્યાં વરસાદ બહુ પડ્યા.
હા, ભૂકા કાઢી નાખ્યા હું વરસાદે તો. દિવાલો રીજી રીજીને આપણે થોડું આવી ગઈ. ધાબામાંથી નથી પડતું પણ દિવાલો રીજી ગયો થોડો, કારણ કે સીધો પવનની હિસાબે દિવાલમાં જ વરસાદ બધો પડે એટલે દિવાલ કેટલીક સહન કરે.
દિવાલ ઉરીજીને આવે છે આપણે. હા,
દિવાલોની લિમિટ બધી પૂરી થઈ ગઈ એટલે બધું પાણી આવે છે ઘરની અંદર. હવે
આને દાઢી તો કેદી કરાવી હશે જોઈ લે.
દાઢી તો અમારે ભાઈ ભવ્યભાઈ હોસ્ટેલે જાય પછી શ્રાવણ મહિનો પણ પૂરો થઈ જાય અને આપણે બુધ ગુરુમાં દાઢીનો મુહૂર્ત આવશે.
કે મુહૂર્ત બોલો, કઈ માનતા બાનતા નહોતી ને કાંઈ?
મુહૂર્ત તો જોવું પડે ને, મંગળવારે તો દાઢી કરાય નહીં, માનતા છે નહીં. જય ભોળાનાથ, માનતા છે નહીં હોય આપણે,
અહીંયા છે નહીં હોય, બીજા લગ્ન નથી કરવાના તો એની નથી કે
આપણે કાંઈ માનતા નથી ભોળાનાથના. અત્યારે શું છે કે ભોળાનાથ
એમ નહીં, ભોળાના તમારી બીજા લગ્ન નથી કરવાના.
પાતાળમાં આવી જાય ને એટલે ઠંડકના હિસાબે આપણે પણ
આડી વાત નાખે ને, બીજા લગ્ન નથી કરવાના ક્યાંક.
એવું કાંઈ દાઢી એના થોડી રાખવાની હોય કાંઈ.
માનતા હોય કોઈ જાણ પૂરી કરીએ ભોળાનાથ તો.
અમારે કોઈની માનતા એવી છે જ નહીં. પગ હાજો થઈ જાય એની હોય તો નક્કી નથી કાંઈ, કોઈ બીજા રાખી હોય તો
એને તો એ એવું કાંઈ ન હોય, આપણા નસીબમાં દુઃખ માંડ્યું હોય ને એટલે આવ્યા રાખે.
પછી
એવી માનતા એવું કાંઈ ન હોય. આપણે
માનતા રાખે બાજુવાળા, આપણે એવું કામ રાખીએ એ ખોટી.
જિંદગી મળી હોય જીવી લેવાની, કાંઈ બાધા છે નહીં, ના રાખે, જે છે એ ભોગવવાનું જ છે હવે એ બધું.
આમ રેડી થઈ ગયો પગે આમ
રેડી નહોતા થયા, આમ પગ બેવડો ને તેવડો ને ધ્યાન ધ્યાન આવે રખડો વહી જતા.
કાંઈ બેવડો બેવડો નહીં, કાંઈ પાટો કન્ટિન્યુ રાખતો જ હોજો ચડી જતો જોરદાર પગમાં પાટાવાળાનો.
ભવ્યભાઈ શું કરે? ચાલો જોઈ લો. હવે ટીવીની મોજ માણે છે. મારા દીકરાના ટાઈમ નથી જતો, હોસ્ટેલે જાવું છે, ટાઈમ નથી જતો, હે નથી હોરવતું.
કેમ આટલા દિવસ ગયા, આજે જ કેમ નથી જતા?
વેલો ઉઠી ગયો એટલે.
જવાનો દિવસ આવી ગયો એટલે. ભવ્યન મોઢું એવડું થઈ ગયું, હા હારે જાવ
એવું કાંઈ હવે જાવ ને, હા.
એવડું થઈ ગયું, લીંબુડા જેવડું.
હા.
હે, જવું જ પડે ને ભણવા કા દીકુ. તૈયાર થઈ ગયું બધું તારું?
હમ.
એ ઘટતું નથી ને હવે? ભવ્યભાઈ 5 વાગે મૂકવા જાવ કે 4 વાગે જવાનું?
હા હા.
હાલ, તાર શું જમવું છે?
પૂરી.
પૂરી? તને પૂરી દો ઘરમાં.
ના હવે.
હાલો, ભાઈને રસ પૂરી ખાવા, બટેકાનું શાક બનાવી નાખીએ.
ફૂલ તૈયારી હાલે છે. મમ્મી કારેલાના સંભારામાં કરે છે અને આ જે બટેટાનું આજ તો શાક બનાવવાનું છે, તો એ બટેટા લઈને બેસી ગઈ છે.
પૂરી.
પૂરી, બટેટાનું શાક અને રસ.
ભવ્યને
રસ નથી કાઢવાનો?
એ કાઢો, બ્લેન્ડર કરવાનું છે.
એવું છે.
બટેટાનું શાક સુધારવા માંડે, બટેટાનું શાક કરી લે, પછી તો એને છૂંદી નાખશું, હવે એક રસ કરી નાખશું. કારેલા ભેગો સંભારો ને ફૂલ વરાછ કપડાં બધા સૂકવી લીધા ને રસોઈ બનાવવા માંડી. લીમડો ને સરસ કંટોલા ને જો આવી ગયું બધું શાક, બધું ઘરનું શાકભાજી.
ઓર્ગેનિક શાકભાજી બધું, બટેટા સિવાય.
બધું કંટોલા તો હાવ ઓર્ગેનિક કહેવાય કે વાઈટમાં જ ઉગતા હોય, ત્યાંથી ઉતાર્યા હોય.
ત્યાં તો કંઈ દવા છાંટવા જતું ન હોય.
અને વરાપ ફૂલ થઈ ગઈ જો, 4 દિવસ ધમાકેદાર વરસાદ હતો તે.
અત્યારે તડકી પણ એવી છે જોરદાર.
બધાય બધું તપી લે, મજા આવી ગઈ, બધું સરસ ચોખ્ખું ચોખ્ખું થઈ ગઈ. વરાપ હોય તો.
દેતી નહીં હો રસ તો.
એક જ ફોડું દીધું. હમણાં આવી ગઈ, અંદર વહી ગઈ. આજે બાલ મંદિર કરીને બેઠા જો બે કાકીઓ ને ત્રણ છોકરા. હું જીવ તું બોલ, તું હું કે બદલો બોલ. અને અમારા ભવ્યભાઈ આમથી આમ ને આમથી એમ થાય છે. જો જમવાનું તૈયાર છે. હું ભૂલી ગયો છે.
નવરા તો હોવી જોઈએ ને હવે.
ચાલો, પૂરી તરી લઈએ હવે આપણે. બા વણે છે, હું કરતી જાઉં.
હે? એ ખાઈને કોણ ના પાડે પંચું? એ વળી મમ્મી ન બોલે, ખાઈને પંચું.
ને મળે જ છે કે ભવ્ય ગુરુકુલે
ના તો પૂરી હોય જ.
તો ભવ્ય કે રસ છે એટલે પૂરી કા. ચાલો, આપણે પૂરી તરવા માંડ્યા ને. અને આના જો ઝીણી ઝીણી મરચી. ભવ્ય છેટો ભાઈ ગયો અગાઉ.
સમજાઈ ગયું? હે?
બધાય બપોરા કરવા બેસી ગયા છે. સરસ મજાની મસાલાવાળી અજમાન તીખાન ભૂકીને બધું નાખીને મસ્ત મજાની જો બનાવે છે. અહીંયા આપણે તળવાનું કામ હાલે છે અને પાછળ પાછળ અને રેડી થઈ ગયા હે.
હવે બધે ખાવા માંડ્યા, બબે ખાંડી થઈ ગઈ, બબે ખાંડી થઈ ગઈ.
ભૌતિકભાઈ પણ આવી ગયા.
હવે નાળામાં નહેરમાં છે ને બે ખાંડી.
ભવ્યભાઈ રાહ જોવે છે કે કઈ હું જાઉં.
હું હવે ભાઈ પાણી, હવે પાણી ફરી ગયું છે.
કાબરા બેઠા હે બધા જવા મૂકવા જાવ છે.
ધાણા ન હોવાય, ધાણા વાવવામાં છે ને ભાઈ એ બરોબર પછી ફૂગ આવે માંડી.
વાવણીની વાતો હાલે, હું વાવું હું નહીં તો હા
તો છોકરો થાય.
નથી રતો આયા હવે.
ખોટે ખોટા નાટક કરો માને કે
હું ભવ્ય તને મળવા આવે, હું માઈ મળવા જાય.
એમ કઈ હા એમ કહી દે ને, હું આવ્યો તમે વયા ગયા કહી દે ને. ભવ્ય દાદા કાંઈ કા
હમણાં દિવાળી આવી જાય 2 મહિનામાં.
ઈ તો ઈ જ કે છે ભવ્ય કે હમણાં 2 મહિના પાછો આવે હમણાં.
એ જ કે છે, પણ તું તો કઈ ના ગયો.
હા
તું કે તું તને મારે ન્યા જ છે, જાઉં તાર પાસે કઈ કામ. ધ્યાન રાખજો.
જો અમારા ભવ્યભાઈ ભાઈ છે હોસ્ટેલે ભણવા માટે. કે દીદીબેન તારે જવું જ ને કે નથી જવું? દાદા તમારા થેલા લઈને ઉતરી ગયા.
તાર ડોક્ટર તાર લઈ જાવું.
હાલે.
અમારા ભવ્યભાઈ ભાગી ગયા હોસ્ટેલે. ટાટા.
હાલે આમ રે.
તો હવે આવે જ છે.
આવ્યા અમે, તમે જાઓ.
ટેમ્પો લઈને આવો છો દિવાળી.
એમ તો લઈને આવે તારે એટલા.
હોસ્ટેલ પૂગી ગયા છે અને દ્વિજા અમારી જો મૂકવા આવી ભેગી કાકાનું. કા જો હમણાં ભાઈ ને બધા હમણાં આવી જાય. જો પહોંચી ગયા. આ સ્ટીચ ના આ કચરો કાઢતા લાગો.
આ કીડીઓ હતી, હું આ છોકરાને કીડીઓ નહીં હાથે ગાડલામાં જાય.
ઓ આ તે રૂમ સાફ નહીં કર્યા હોય વયા ગયા પછી.
કેમ ખબર?
દિવાળી કા ભવ્ય? આવજો.
હવે દિવાળી.
જો આ બધા દોસ્તર પૂગી ગયા, રૂમ પાર્ટનર જ છો ને તમે બધા? તમારા તીસ ને બધા સામાન ગોઠવા માંડ્યા કા ભવ્ય? ફિનાલી ગોળી મૂકતો જાજો. હા, તો ચોપડા ઓલા.
કોઈ કોઈ બાંધવાનું નથી અને વાયડા કોક થતા હોય ને તો આપણે મામલો સોલ્વ કરી લેવાનો.
એ દોરી તૂટશે તો આવશો.
હા, આ વળવાંગડા ગોળે સડી ગયા જો.
વાયર.
વાયરે તૂટી જાય.
હાલો છોકરા, ભાઈગા, અમે ભાઈગા કા દ્વિજા? હાલો હવે જાય ઘરે. ભેંસું ભેંસું તું હૈલમાં આ દ્વિજાને ખોખ નથી. બોલો જો કેમ બાકી એક રોડ પેક કરી દીધો, જોયું ભેહું એ. અને આ પાણી જો વંથલીનું અમારું જો.
કાલ તો જાતો તો
હા, હજી તો હુકાઈ ગયું. તળાવમાં પાણી જોઈ લ્યો કેટલું ભરાઈ ગયું. દ્વિજા, હલ ભરાઈ ગયું ને જાજો.
ઓ. ઓ. આવ. ના ના.
હાલો હાલો, નવડાઈ દે આને. કોને ખાવું મમ્મમ? હાલે લઈ લે, લઈ લે. કા નથી ખવડાય? ઓહો, લીલો લીલું લાલ ને પછી કેવો કલર કેવાય કૃષ્ણાબેન તે પહેર્યો ઈ? ગ્રે કેવો દેખાવ. ઓહો હો હો. <laughs> ઓર પંથુભાઈ વયા ગયા તઈને જ મજા જોઈ લે. એક મેથી સુધારે, એક ધાણા સુધારે ને બીજા બેન બેઠા વાતું કરાવવા. એક રખોલું કેવું સુધારે. મમ્મી જાય તુરિયા સુધારવા માંડ્યા છે, હાઈની રસોઈ કરવા માંડ્યા છે. આપણે જો ભવ્યને મૂકીને એ વાસે થોડીક વાર રેડો, કેમ કે એને થોડીક સુવાની કે તકલીફ, વહેલું મોડું સુવાનું ને વહેલું ઉઠવાનું એટલે થોડીક તકલીફ તો થાય, અને મૂકવો તો પડે, એ તો પ્રોબ્લેમ વરસદી લગન રહેવાનું જ છે. તો આપણે બનાવવા માંડ્યા છે, મૂકી આવીને તુરિયાનું શાક અને દૂધ ગરમ થાય છે, રોટલી પણ બનાવી લઈએ. પછી લોટ બાંધી લીધો છે. બે માંદી ઘડી વાર ઇમોશનલ થઈ ગયા તો આપને એમ થાય કે મૂકવો પડે, જરૂરી હોય તો મૂકવો તો પડે. અપડાઉન કરતા એમ કે સારું આપણે એને ઉપાધિ નહીં ઓમ વરસાદ પાણીની ને એવી, અને આમાંય થોડુંક એનું રહેણી કરણી શીખી જાય, એના હાથે કરતાં બધું શીખે, શીખડાવવું જ પડે. અને ભણવામાં થોડોક ફેર પડે. અહીંયા તો આપણે મોબાઈલ જો ઘરે આવીને તો પરબાર મોબાઈલ ભણીને આવીને થોડુંક હોમવર્ક કરીને પરબાર મોબાઈલ, સ્કૂલે હોય તો રીડિંગમાં બેસવું જ પડે ફરજિયાત. ને વાયલા રાખે છોકરાઓને રોતા ને એવું ઘણાય રોયા છે, ઘણા વયા ગયા એવું છે. હોય કે મારે દિવાળી વયા હું કે નહીં, તારે ત્યાં જ રહેવાનું છે આપણે એવું.
રોટલી ને શાક ને એવું બનાવી લઈ બધી. હાલો, સાંજની બધી તૈયારી કરી લઈ. અઠવાડિયા છે પાણી નહોતું એવું, આજે એવું છે. શું કેવું છે તમારું ભવ્ય વિશે? જાઓ હવે બે બે ત્રણ.
કાંઈ જો ભવ્ય 10 દિવસ રોકાઈ ગયો, બધાને મજા આવી ગઈ. ભવ્યને પણ અહીંયા મજા આવી ગઈ. અત્યારે તો હોસ્ટેલની અંદર ગયો છે, થોડીક તકલીફ તો એને પડી છે, પણ હવે તકલીફ તો પડી, પણ શું કરું, ભણવા માટે તો બધાના છોકરાઓને મોકલવા જ પડે ફરજિયાત પણ.
કેમ કે આપણે ગામડે રહેતા એટલે વધારે થોડીક તકલીફ થાય, ટ્યુશન કે કાંઈ હોય નહીં.
હા, એટલે એને ફરજિયાત હોસ્ટેલમાં મૂક્યો, એને થોડીક તકલીફ થઈ છે તો પણ.
થોડોક ભણવામાં નબળો એટલે મારે મોકલવો પડે, એમ કે અપડાઉનમાં એ વાંચે તો નહીં કાં.
હા, એટલે એ ફરજિયાત પણ એને અત્યારે જો આજે હોસ્ટેલમાં મૂકીને આવ્યો છે. મમ્મી અને દાદા બંને ગયા હતા, દીદી પણ ગયા હતી.
અમને હોરવતું જ નથી, માર કરતા મમ્મીની જાજા. હે,
ભવ્યની દીદી અને મમ્મી અને દાદા ત્રણેય ગયા હતા, મૂકી આવ્યા.
તઈ નહીં ગયા તા. હવે માર કરતા મમ્મી વધારે રહ્યા ને.
તો એ શરૂઆત આપણે હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ આપણા વિડીયોને. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં પણ જણાવજો કોના કોના છોકરા હોસ્ટેલમાં ભણે છે. અમે ભવ્યનો ઓણ જ મૂક્યો છે, એ ભણે છે આઠમું, એટલે અત્યારથી મૂક્યો છે, નકર તો ત્યાં તો હું ત્રીજું ચોથું ભણતા હોય એ છોકરા હોતું હોય, બોલો.
ગુરુકુલમાં તો સારું જ છે અત્યારે, એમ બહુ સારું સારું ભણાવે છે અને બધી વસ્તુ, રહેવા સુવિધા બધી.
જમવામાં ભવ્યનો તો જમવાની અહીંયા આવ્યો ને તો એમ કહે કે દાળ ભાત બનાવી કે નહીં, સ્વામી જેવા દાળ ભાત તમારા ન થાય કે. મોરલો પણ બોલી ગયા. હાલો અમારો.